તમે તો પેલા શૂટિંગ લે હે યાર.
હા ભાઈ, માઠી ને.
રામ રામ. દરેક દરેક ભાઈ ભક્તોને, આવેલા મહેમાનને મારા ઝાપડીના રામ છે. પેલા એમની કુળની પહેલી એમની કુળની માતાને, એમના ગંઢા મા બાપને મારા ભાવ રામ છે.
રામ મળે મળે.
ભલે ભલે.
બીજા કોઈ ટીનુભાઈ બાકી લખવા?
ના, હવે
આઠ જણાનું
આઠ જણા ત્યાં.
તમારું.
દરેક ભાઈ ભક્તો, દરેક ભાઈ ભક્તોને મારા ઝાપડીના ભાવ રામ છે.
આપણે પાસે રાખ્યો લખવાનું.
રામ ભાઈ.
હવે સારું કેવું છે,
મા મા
સારું કરશે તમારો કુળનો દીવો,
મા મા
સારું કરશે તમારી હેઠીની માતા,
બાપુ.
સારું કરશે તમારા મા બાપના આશીર્વાદ, સારું કરનારી હું કોણ દીકરા?
બાપુ.
તમે ઠેર ઠેરથી આશા લઈને આવ્યા છો,
મા મા
કાંક થોડા ઘણું હશે ત્યારે આવ્યા છો મારા પહાડ,
મા.
કે એમને એમ તો કોઈ આવું કાંક દુઃખ હશે ત્યારે આવ્યા છો. પણ હું એવી રામ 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 રામ, મારે સુધીના રામ છે. એક રખડતી ભટકતી, એક રખડતી ભટકતી સુધીનો તમારે સુધીના રામ.
મા મા.
એવી બાઈ ધરી, એવી એવી બાઈ ધરી માતા લેતી નહીં દીકરા, એવી એવી બાઈ ધરી ઘરની માતા છે.
બાપુ.
હું માત્ર નિમિત્ત છું અને સલાહકાર માતા છું દીકરા.
બાપુ.
હું સલાહનું મારું કામ છે.
મા મા
આડા રસ્તે જાતા હોય તો આડા રસ્તે ના જવા દઉં.
મા
આજકાલ કોઈને કઈ ખબર જ પડતી નહીં દીકરા કે દેવ શું કેવરાય, પેઢીની માતા કોને કેવરાય, કુળનો દીવો કોને કેવરાય, કુળની દેવ એટલે શું કઈ ખબર ખરી? કશું જ નહીં, કાંઈ જ નહીં.
મા
અને દુઃખ મટાડવા માટે જ આયા અમારી પાસે.
મા
પણ પ્રથમ તમે એવું જાતે નક્કી કરીને આવ્યા છો કે તમને માતા જ નડે, બીજું કઈ નડતું જ નહીં, દુનિયામાં માતા એવું જ નડ નડ કરે છે તમને, એવું તમે જાતે નક્કી કરીને આવ્યા છો ભાઈ?
પેલા પ્રથમ મુખ્ય કારણ તમારા કર્મના દુઃખ હોય ને પેલા એ મટાડો. પેલું દુઃખ કર્મનું હોય, કર્મનું દુઃખ હોય, દેવ નથી નડતી ડાયરેક્ટ તમને. કાંક થયું એટલે નાના મોટું થયું એટલે તરત ભુવા પાસે દોડી જાય. ખોટું છે, તદ્દન ખોટું છે. તમારા કર્મ, તમારા વિચાર એ જુઓ. ઘરની માં શું કેવરાય એ તમને ખબર પડતી? ઘરની માં ખબર પડતી હોત, કદાચ ખબર પડતી હોત તો મારા પાસે ના બેઠા હોત. તમને ઘરની માતા શું છે એ ખબર પડતી હોત તો મારા પાસે તમે ના બેઠા જ, હું એકલી જ હોય ત્યાં. આવું કહું છું. ઘરની ઘરની માતા શું કહેવરાય એ તમને કાંઈ જ ખબર પડતી નથી. ઘરની માતા શું કહેવરાય કાંઈ જ નથી. બહારની માતા ખૂબ વાલી લાગશે, મારા જેવી માતા જોતો ખરી. હે, એ શું તદ્દન સાચું છે? તદ્દન ખોટું છે. હું તમારા માટે બેકાર છું. તમારી ઘરની માતા જ તમારા માટે સારું કરશે, હું નહીં કરું.
હલાવતા નહીં હો.
મારે મારે તમને બધાને જ મારે સાનિધ્યમાં દોડતા નહીં કરવા, મારે તો તમારી કુળની માતાના મઢે દોડતા કરવા છે.
હા માં.
કે તમારા કુળની માતાના છાયામાં રહો ને એવું કરવું છે. મારે કોઈ મોટું બોલી બોલી મારે મોટું નહીં થવું. મારે મોટું મોટું બોલી બોલીને તમને એવો દાવો કરું કે જાઓ કાલે મટાડી દઈશ ને આમ કરી દઈશ. ના, નહીં મટાડું, નહીં મટાડું. મટાડશે તો તમારી કુળની દેવ, બીજું કોઈ નહીં દીકરા, એ જ મટાડશે. પ્રથમ અત્યારે આજકાલના આજકાલના તમે દીકરા દીકરીને પૂછશો કે માતા એટલે શું, માતાથી મોટું કોણ કહેવાય, આવું બધા જ કહે છે. તમને શું કહે છે કે માતા, માતાથી મોટું કોણ એટલે શું કહે છે? મા બાપ. શું કહે છે? મા બાપ. આવું બોલશે દીકરા. રામ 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 રામ. માતાથી મોટું કોણ કે મા બાપ. એટલી એટલી એમનામાં વિચારધારણા હશે દીકરા કે મા બાપ મોટા, પણ પાલન કરનાર કોઈ વ્યક્તિ તો બતાડો મને. મા બાપ મોટા છે આવું જ કહેતા આવડે છે, પાલન કરતા કોઈને આવડતું નહીં દીકરાઓ. બધા જ કહે છે, નાનું છોકરું કહે છે મા બાપ મા બાપ મા બાપ મા બાપ મા બાપ. મા બાપનું બીજું કોણે કર્યું મને કહો તો ખરી દીકરા.
મળે.
મા બાપનું કીધું કોઈ કર્યું ખરી? મા બાપનું કીધું કોઈ કરે એવું ખરી? હે દીકરા? મુખ્ય દુઃખ ક્યાં રહે છે તમારા? અને પેલું પેલું દુઃખ તમારું, તમારી કુળદેવીને તમે નથી ઓળખતા, એ મોટામાં મોટું દુઃખ છે હો. તમે મને ઓળખો છો, તમે મને ઓળખો છો. જબર માતા જબર બોલે છે, બોલીશ કાંઈ નહીં કરી દો, કરી દેશે તો તમારી કુળની દેવી મારે તમારી કુળની દેવીના સ્થાનમાં લઈ જાવ છે દીકરાઓ. મારા સ્થાનમાં બેહાડી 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 મારે ખોટું નથી થવાનું હો. દેવગતિમાં દેવગતિમાં ખબર પડતી ના હોય ભુવાઓને, અને તમે એવા જ ભુવા કન દોડી જશો. શું નડે છે? માતા નડે છે. કરમનું કીધું કોઈ દાડો? કોઈ દાડો એને કીધું તમને કરમ નડે છે તમારા ખોટા કરેલા. તમે તમે જાતે જ જાતે જ તમે તમારા ઘરની અંદર રહેલા સભ્યોનો ગુનો કરો ને એટલે એને નેહાકો કહેવાય. ગમે તે સભ્ય, એ તમે કોઈ દાડો વિચાર્યું ખરી કે આપણા ઘરની અંદર આટલા સભ્ય છે તો એનો નેહાકો લેવાય ના, અને જાતે બની જાય નેહાકો, કોઈ ઓલો નથી થતો, સમજ્યા? એટલું જ્ઞાન નથી દીકરા તમારા. આ દેવ નથી નડતી તમને કોઈ, તમને તો આ તમારા કર્મ જ નડેરા છે ને કોકના નેહાકા લીધેલા જ નડેરા છે, ખોટા જ કર્યા છે. સારું કર્યું ને ઘરની દેવના સ્થાનમાં રહ્યો, શું કે મારા જોડે આવવું પડે ભાઈ? મારા જોડે આવવાનું કોઈ મુખ્ય કારણ જ નહીં. યાદ તમારું દુઃખ છે બસ, એ જ તમે કહો છો મને, બીજું કઈ કહો છો? ઘરની દેવ શું કહેવાય, ઘરની દેવ કોણ છે એવી જાણ રાખવી જરૂરી છે દીકરાઓ. મારા સ્થાન્યમાં આવ્યા હોય તો ભલે આવ્યા હોય, થોડું સારું થશે, તમારી કુળની માતા જ સારું કરશે, હું સારું કરી દઉં. સલાહકાર માતા રામ રામ દીકરા, હું માતા માતા વારા ઘડીએ વારા ઘડીએ વારા ઘડીએ વારા ઘડીએ રામ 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 વારા ઘડીએ હું રામનું નામ લેતી હોય તો તમે તો કાળા માથાના માનવી છો દીકરા. મારા ભગવાનના ઘરે જાશો ત્યારે એકવાર તો રામનું નામ લેવું જ પડશે. તો બેઠા બેઠા નહીં લેવાય રામ. પેલા રામનું નામ રાખો દીકરા મોઢે હો. તમારી કુળની દેવ વિશે જ મારે તમને વાત કરવી છે. બીજું કાંઈ પેઢીની માતા કોને કહેવાય, સડવ માતા કોને કહેવાય, કોણ કોણ શું નડતું હોય છે? તમારી કુળની દેવીના તમે ગુના કર્યા હોય એ તમારે સુધારવા પડે. એ રાજી થશે તો આગળનું મટશે, નકે ચોરાશી ખાતું બેહાડવાથી દુઃખ મટી નહીં જાય. આવું કહું છો ભાઈ, ચોરાશી ખાતા બેહાડવાથી દુઃખ મટી જતા નથી.
કુળનો દીવો હવડો કરવો પડે. પેલો આપણે શું કરવું પડે? કુળનો દીવો ને રાજી કરવો પડે. તમે તમારા કુળના દીવાના કુળના દીવાના ગુના તમે તો એમ જ કહેશો તો ડોહા કરીને જતા રહેશે, ગુના અમારે ભોગવવું પડે. પણ તમે કરમના ખોટા જ છો. તમે તમારી કુળદેવીની કોઈ દાડો સંભાળ લીધી? બસ બીજા ભુવા, બીજું કાંઈ નહીં. ચાક મોટી મોટી ગાતા મોટી મોટી ગાદી દોડે છે ને જબર બોલે છે, અહીંયા દોડી જશો ડાયરેક્ટ. શું અહીંયા જવાથી દુઃખ મટી જાય? ના મટે, ખોટું છે, તદ્દન ખોટું છે. કોઈ જગ્યાએ જવાથી દુઃખ નહીં મટે. રામ રામ રામ, દુઃખ મટે તો તમારી તમારી કુળની દેવાના દીવાના સ્થાનમાં રહેશો તો જ દુઃખ મટશે દીકરા, નકે દુઃખ મટશે નહીં. ગમે તેવું દુઃખ છે તમને, ગમે તેવી ચોરાશી ખાતું નડે છે, પણ એક જ પકડી રાખવાનો, કુળનો દીવો. ચમ ભાઈ, એનું કારણ શું? મુખ્ય કારણ કુળના દીવાના પગ પકડવાનું મુખ્ય કારણ એ જ છે દીકરા કે તમે ચોરાશી ખાતુંનું તમને કઈ ખબર નથી. ઘણા કે છે અમારે વડીલ ચોરાશી ખાતું લાયા હતા, નડે છે, ચોરાશી ખાતું નડે છે, બેહાડવી પડશે. શું બેહાડવાથી સમાધાન થઈ જાય? સમાધાન કરતા આવડે છે? નહીં આવડતું હોય. આવડે છે કોઈ સમાધાન કરતા કે ચોરાશી ખાતું નડતું હોય શું સમાધાન કરવું પડે? એનું સમાધાન રામ, ચોરાશી ખાતું નડતું હોય તો શું સમાધાન કરવું પડે એ તમને ખબર પડે છે? નહીં ખબર પડતી હોય. બસ તમને એક જ મુખ્ય કારણ એ છે કે બસ બેહાડો એને. અને બીજું મુખ્ય કારણ કોકની મેલેલી છે તો એને ભણાવો, બસ સારું તમારું કારણ છે. બીજું કોઈ કારણ તમને વ્યવહાર ફાવતા જ નથી. બેહાડવાનું વારવાનું આ તમને મુખ્ય કારણ આવડે છે. સાચો રસ્તો કરતા કોઈને આવડતું નથી. એ ના એ દુઃખ રે ના જ મટે. એનું કારણ દીકરા શું છે મુખ્ય ના મટવાનું? કોઈ ખરી વ્યક્તિ કે ખબર હોય કે મુખ્ય કારણ દીકરા? મેં મેન મુખ્ય કારણ તમારો કુળનો દીવો, બસ બીજું કોઈ નહીં. ચોરસી ખાતા ગમે એવી જબરી માતા હોય પણ તમારા કુળના દીવા પહેલી તો નહીં જ ને દીકરા. એ તમારે વિચારવું પડે પેલા જાતે કે આપણો કુળનો દીવો પેલો. ચોરાશી ખાતું તો આપણે જોયું જ નહીં, ના તો આપણે આપણી જ નહીં. કોઈ ફલાણા ભુવાએ કીધું તો મસાણી મેળી નડે રામ, એમ એમ બેહાડવી પડશે, રખડેરી છે પશુ એ મટી જાય બેહાડવાથી? ના મટે, તરત જ ખોટું છે દીકરા. બેહાડવાથી દુઃખ મટી જતા નથી.
મુખ્ય કારણ ચોરાશી ખાતાને માતાને તમારે વડીલ લાયા હોય, ગમે તે રીતની હોય, એને તમારે ઊભી રાખવી તો એક જ પ્રશ્ન છે એના માટે દીકરા, કે તમારે તમારી કુળદેવીના પગ પકડવા પડે. શું કહેવાય એને? એ મારે શીખડાવવું પડશે તમને. એને શું કહેવું પડે કુળની દેવને? તમારે તમારે કુળની દેવને એવું કહેવું પડે કે મારે આ ચોરાશી ખાતું લાયા, આ તમારા ઘરે પડલી ભરાતી હોય, ચોરાશી ખાતા નહીં, પેલી કુળની દેવીની જ ભરાતી હોય છે. કુળની દેવીની તમારી પડલી ભરાતી હોય, તમારે પગ કુળની દેવીના જ પકડાય. ચોરાશી ખાતું ભલે રખડતું એક બાજુ, ચોરાશી ખાતું રખડતું હોય એને રખડવા દેવાય. પેલી કુળની દેવને પૂછાય કે મારી અમને તો ખબર નથી આ શું છે, એટલે એનો જવાબ તમારી માતા તમને આપોઆપ કાઢી ના લીધે. એમ કઈ બેહાડવાથી બેહાડવા ન જવાય. મારી તું કે તો નહીં રાખવી, આ જાહેર થી છે. આ તું ચામુંડ માતા કે અમારી અમારી ઘરની કોઈ કુળની દેવી બેચરાજી કોઈ કાળકા આ માતા બોલે તમારો કુળનો દીવો કે તમારે એને શું કેવું પડે? મારી આ અમને તો ખબર નહીં લાયા સા, તો તું કેમ અમારે તો કરવું છે, તું કે તો અમને તો હવે ખબર પડી છે, કોઈ ભુવાએ કીધું તે તો અમને જાતે જાત ત્યારે કીધું જ નથી. તો એના માટે તમારી કુળની દેવના તમારે પગ પકડવા પડે અને તમારે એને એમ કેવું પડે કે મારી આ લાયા અમને કોઈ ખબર નથી, તું શું કહેવા માંગે છે? એટલે તમને રસ્તો બતાડે. તું કહેતો મારી પૂજવી છે, તું કહેતો તારા કહેવાથી. શું કહેવાય તમારે? તારા કહેવાથી, અમારા કહેવાથી નહીં, અમારા કહેવાથી ને આનો રસ્તો બતાડે બતાડે ને બતાડે. સો ટકા આનો રસ્તો તમને બતાડે માતા. આવું માર્ગદર્શન તમારી ઘરની માતા જોડે લેવાનું. મુખ્ય કારણ દુઃખ મટાડનાર તમને જન્મ આપ્યો હશે ત્યારે હાજરી કેની હતી? મારી હતી? તમારી કુળની દેવની હતી હાજરી. અને તમારું મરણ થશે ત્યારે તમારી કુળની દેવીની જ હાજરી હશે, મારી નહીં હોય હો ભાઈ. એટલે મુખ્ય કારણ તમારું કુળ દેવીના જ પગ પકડવા પડે. ગમે તે ચોરાશી ખાતું નડે છે ભલે નડતું હોય, પેલી કુળદેવીને સળવી કરો, પછી જ બધું હળવું થશે.
ગીતા, એ ગીતા, ગીતા, પાણી તો.
કુળની દેવ રખડતી હોય અને તમે ચોરાશી ખાતા બેહાડી દો, છું બેહી જાય સારું થઈ જાય? માં રખડતી હોય ને માસીને બેહાડી દો સારું થઈ જાય? માસી કહેવરાય દીકરા એને, માં ના કહેવરાય. માં બેહે એટલે એ તો હોનાનો હુરજ ઉગાડે દીકરા, એને માં કહેવરાય. તમે આજકાલ તો બધા ઘણા એવા શોખીન છે, ચોરાશી ખાતું પૂજવું છે. શું ચોરાશી ખાતું? ચોરાશી ખાતું પૂજો પણ તમારી દેવના સ્થાનમાં રહી, એના ડાયરામાં રહીને. તમારી કુળની દેવી, બીજી કોઈ સડવ માતા નહીં. સડવ માતાનું ના ચાલે તમારી કુળની દેવ કને દીકરા, મારું ના ચાલે.
મારું મારું ના ચાલે. તમારી કુળની દેવ એમ કે કાંઈ ઊભી રહે તો મારે ઊભું રહેવું પડે. શું કામ? અને એ રસ્તો કદાચ હું તમારા માટે અહીંયા કાંઈક પૂછવા જાઉં તમારી ઘરની માતાને, તમે તમે એના પ્રત્યે કાંઈક હેત ને પ્રેમ હોય ને કોઈ એવા ના ગુના કર્યા હોય, કોઈ ખોટા કર્મ ના કર્યા હોય, તો હું તમારી કુળની દેવીને જઈને કાંઈક પૂછું તો મને કાંઈક બસો વર્ષની એ વાત કરે, એ કરે તો હું તમને કહું. એમને એમ તો ના જ કહેવરાય ને જાતે મારાથી દીકરા. તમારી મુખ્ય કારણ કુળની દેવ, બીજું કોઈ નહીં દીકરા હો. મુખ્ય કારણ અત્યારે તો અત્યારે તો ઓલું જન્મ થશે ને એક વર્ષ આવશે એટલે ઓલો શું કહેવાય ભાઈ,
બર્થડે માળી, હેપી બર્થડે.
ઓલો હેપી બર્થડે દીકરા આવે એટલે તમે બર્થડે બર્થડે ઉજવતા હશો નહીં? ચમ એ બર્થડે ઉજવાનું કારણ શું છે એ મને બતાડશો કોઈ?
એક વર્ષ થઈ ગયું એટલે
બર્થડે બર્થડે ઉજવાનું કારણ કોઈને ખરું ખબર?
એક વર્ષ થઈ ગયું એટલે
એનું કારણ શું? કોઈ મારી કનાઈને વાત કરો ને ખબર પડતી હોય દીકરા હો, મારા પાસે જવાબ છે.
નહીં મળે.
મુખ્ય કારણ શું? તમે મોટો કોકને દેખાડવા માંગો છો? બર્થડે ઉજવો એટલે કોઈને દેખાડવા માંગો છો અમારી કને આવું છે બધું તેવું છે? શું કરો તમે આવું કોઈ દેખાડવા માટે? શોખ શું છે? શોખ તમને આવા શું થઈ જાય? કઈ મળી જાય એમાંથી? એમાંથી એક વર્ષ એક વર્ષ થાય એટલે તમે તમારા કર્મ સુધારવા પડે પહેલા. અને કર્મ સુધારવા માટે શું આ બર્થડે કરશો સારું થઈ જશે? આ બર્થડે કરાય? આવા બર્થડે ન કરાય કોઈ દિવસ, આવું ના કરાય. એના માટે કોક ફૂટપાથ ઉપર ઘણા બેઠા હોય છે ભૂખાન તરસ્યા, જેને અન્ન પાણી બે ટાઈમ મળે છે, નહીં મળતું. હું તો ગરીબની જ માતા છું દીકરા. એમને બે ટાઈમ અન્ન મળે ના મળે, એમને અત્યારે ગાધું હોય સવારે તો બપોરે ને હાજે મળવાનું છે કે નહીં મળવાનું એને ખબર ના હોય, પણ મારું રામ પૂરું કરી દેતું હોય.
હવે તને કોઈને ના આવે.
પણ તમે બર્થડે ઉજવો અને આ બધા ચાર પાંચ હજાર નો કોઈ આવો ઘણો કોઈ મોટો ખર્ચો કરે, જેવી તમારી પરિસ્થિતિ સગવડ દીકરા, આવો તમે ખર્ચો કરતા હોય એની જગ્યાએ આ આ બર્થડે ના નામથી કદાચ કોઈ ગરીબને ખવડાવો કેટલું સારું કહેવાય દીકરા. હા, આ આ એની એની ઉંમર થતી હોય, એની ઉંમર વધતી હોય દીકરા, તો તમે કોઈ ગરીબને ખવડાવશો તો આશીર્વાદ નહીં મળે? શું કહેવાય કે લો આ ચમ મારા દીકરાનો બર્થડે હતો, આ તમને આટલું ખવડાવવું છે અમારે. શું આવું કરો તો તમારા કર્મ સુધરશે ને સારું થશે, કોઈ કશું નહીં નડે જગતની અંદર. આવું કરતા શીખો દીકરા, કોકનું સારું કરવાનું શીખો ને, કોકનું ખોટું શું કામ કરવા શીખો છો? હે દીકરા?
મળે.
પેલા મારા રામને હાજર કરું છું, મારા રામનું સાથ હાજર કરું છું, હું મેળડી ધોણમાં આવું છું.
મળે મળે.
રામ મેળી આવતી નથી.
હાચો હાચો. માં વિશ્વાસ તારો.
મેળી કેમ ના આવી?
અરે.
હા હા કરું છું.
મામા.
તમને એમ થતું હશે કે મેળી કેમ આવતી નથી?
હવે મળી તારો વિશ્વાસ.
અલા એ.
એ જ એ જ એ જ ભક્તિની માતા છું. જીભના ટેરબે વચનબદ્ધ માતા છું દીકરા.
હાચો મળી. હાચો.
માતારો સહારો તું રાખજે નજર, હું દીકરો છું તારો છું.